નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. છેલ્લા બે વર્ષમાં જેલ અને પોલીસ કસ્ટડીમાં એકસો તોતેર જણાના મોત, જેના જવાબદાર પોલીસ અધિકારી તેમજ કર્મચારીઓ સામે ખાતાકીય તપાસ, ફરજ મોકૂફી સહિત વિવિધ પ્રકારની શિક્ષણાત્મક કાર્યવાહીઓ થઈ રહી છે. વિધાનસભામાં પૂછવામાં આવેલા એક પ્રશ્નના જવાબમાં રાજ્યના ગૃહમંત્રીએ જણાવ્યું છે કે બે હજાર બાવીસમાં જેલ કસ્ટડીમાં પંચોતેર, પોલીસ કસ્ટડીમાં ચૌદ અને બે હજાર ત્રેવીસમાં જેલ કસ્ટડીમાં સિત્તેરના અને પોલીસ કસ્ટડીમાં ચૌદના મોત થયા છે. કસ્ટડીયલ ડેથ માટે લેવાયેલા પગલાંની માહિતી આપતા મંત્રીએ જણાવ્યું હતું કે જવાબદારો સામે ખાતાકીય તપાસ, ફરજ મોકૂફી, રોકડ દંડની શિક્ષા, રીપ્રિમાન્ડની શિક્ષા, એ ઈજાફો અટકાવવાની અને બદલીની શિક્ષાઓ સહિતની નિયમાનુસાર કાર્યવાહી થતી હોય છે. મૃત્યુ પામેલા વ્યક્તિના વારસદારોને વળતર આપવાના પેટા પ્રશ્નોના જવાબમાં રાષ્ટ્રીય અધિકાર રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગ, ગુજરાત રાજ્યના માનવ અધિકાર આયોગ અથવા કોર્ટ દ્વારા હુકમ કરવામાં આવે છે ત્યારે કસ્ટોડિયલ ડેથમાં વળતર ચૂકવવામાં આવે છે એવું એમને જણાવ્યું હતું. સાથે એ પણ એમને જણાવ્યું હતું કે આ કેસોમાં કોઈ પણ આયોગ કે કોર્ટ દ્વારા ચૂકવણીના હુકમ થયા નથી, આવું એમને જણાવ્યું હતું. નમસ્કાર.